અમરેલી જિલ્લાના ગ્રામીણ વિસ્તાર અને શહેરી વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે. સમગ્ર ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી. આગાહીના પગલે અમરેલી જિલ્લાના 11 તાલુકામાં વરસાદ અવિરતપણે પડ્યો છે અને સવારે 8 કલાકથી સાંજે 8 કલાક દરમિયાન ધોધમાર વરસાદ પડ્યો છે. છેલ્લા 24 કલાકમાં બાબરા શહેરમાં 4 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જ્યારે 24 કલાકથી વરસાદ અમરેલી જિલ્લામાં વરસી રહ્યો છે. ગત રાત્રિના વહેલી સવાર સુધી બાબરા પંથકમાં વરસાદ પડ્યો હતો, જેમાં બાબરાના નજીકના ગ્રામીણ વિસ્તારોમાંથી પસાર થતો ગાડરિયો નદીમાં વહેલી સવારે પૂર આવ્યું હતું, તો બાબરા શહેરમાં કાળુબાર નદીમાં પૂર આવ્યું હતું. શિવાજી ચોક વિસ્તારમાં પાણીના ભરાવા થયા હતા. બાબરા વિસ્તારમાં 4થી 6 કલાકના સમય દરમિયાન મુશળધાર વરસાદ પડતા પંથકમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. સમગ્ર બાબરા પંથકમાં મુશળધાર વરસાદને કારણે ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળ્યા હતા અને વિવિધ રીતે ચોમાસાની શરૂઆત થતાની સાથે જ વાવણી કાર્ય પણ શરૂ કર્યા હતા. અમરેલી જિલ્લામાં સતત વરસાદ પડતા છેલ્લા 24 કલાકમાં 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, તો વડિયા અને કુંકાવાવ તાલુકામાં પણ 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ તાલુકાના ગ્રામીણ વિસ્તાર અનીરા, પીપળિયા, તોરી, રામપુર સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે. સુરવો ડેમમાં 1 ફૂટ નવા નીરની આવક જોવા મળી છે. સ્થાનિક ગામડાના ચેકડેમો પણ છલકાઈ ગયા છે. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી આપવામાં આવી છે. ગુજરાતના કેટલાક જિલ્લાઓને રેડ એલર્ટ કરવામાં આવ્યા છે, તો અમરેલી જિલ્લામાં આજે હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લાના વડિયા, કુકાવાવ સહિતના વિસ્તારની અંદર ધોધમાર વરસાદ પડ્યો છે અને કુકાવા વડિયા વિસ્તારની અંદર આવેલા ડેમમાં 3થી 4 ફૂટ જેટલા નવા નીરની આવક નોંધાઈ છે. ખાંભાધારી, બગસરા સહિત ગ્રામીણ વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. આ ગામ નજીક ઢેબી વિસ્તારમાં ઘોડાપૂર પણ આવ્યું છે અને હાલ અનેક વિસ્તારની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે. બગસરા પંથકમાં પણ ધીરી ધારે વરસાદની શરૂઆત થઈ રહી છે. ગ્રામીણ વિસ્તારમાં ધોધમાર હતો, તો સાવરકુંડલા તાલુકાના છાપરી, લીખાળા, ખડસલી સહિતના ગ્રામીણ વિસ્તારની અંદર પણ વરસાદ પડ્યો હતો. લાઠી તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં પણ વરસાદ નોંધાયો હતો અને ખાંભા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં પણ નોંધાયો હતો. અમરેલી જિલ્લાના બાબરાના ફુલસર ગામે ભારે વરસાદને કારણે નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. કુલસરીઓ નદીમાં પૂર આવતા નદીમાં કરેલ પાડાનું ધોવાણ થતાં પૂરને પગલે ચેકડેમો છલકાઈ ગયા હતા અને ગ્રામીણ વિસ્તારની અંદર ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. બાબરા પાસેથી પસાર થતી ગાગડી નદીઓમાં પણ પૂર આવ્યું હતું અને પૂર જોવા લોકો ઉમટી પડ્યા હતા. તો અમરેલી જિલ્લામાં સતત 3 દિવસથી વરસાદ રહેવાના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે, તો સાથે જ જિલ્લામાં આવેલા સાકરોલી ડેમમાં 10 ફૂટની આવક નોંધાઈ છે.